દર વર્ષની જેમ આ વર્ષે પણ કેટલાક નબીરાઓ અને આવારા તત્વોએ જાહેર રોડ ઉપર ફટાકડા ફોડતા લોકોને મુશ્કેલી પડી છે. પોલીસ માત્ર મૂક પ્રેક્ષક બની હોવાનું જાણવા મળ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમુક પૈસાદાર બાપલા બગડેલા નબીરાઓએ રોડ ઉપર ફટાકડાઓ ફોડી લોકોને હેરાન પરેશાન કર્યા હતા. દિવાળીનો ઉત્સવ ઉમાદ ક્યાંક ને કોઈ ખતરો બની જાય તેવી સ્થિતિ જૂનાગઢ શહેર પોસ્ટ વિસ્તાર ગણાતા ઝાઝંડા રોડ પર જોવા મળી. બેદરકારીથી ફટાકડા ફોડ્યા અને આગ લાગવાની ઘટના પણ સામે આવી, પરંતુ ફાયર બ્રિગેડ તરત જ આગ કાબૂમાં લેતા કોઈ મોટી દુર્ઘટના ઘટી ન હતી. અને તો બીજી તરફ કેટલાક નબીરાઓ અને આવારા લોકો દ્વારા રસ્તા વચ્ચે જ ફટાકડા ફોડવામાં આવ્યા હોવાનું વિડીયોમાં પણ સામે આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.